Devayat Khavadને લઈ એ મહત્વપૂર્ણ સમાચાર અત્યારે સામે આવી રહ્યા છે. Devayat Khavadનો હવે જૂનાગઢ જેલમાંથી એ છુટકારો થયો છે. Devayat Khavadને 1 લાખના એ બોન્ડ ઉપર જામીન આપવામાં આવ્યા. મહત્વપૂર્ણ સમાચાર એ જૂનાગઢથી સામે આવી રહ્યા છે. જૂનાગઢ જેલમાંથી Devayat Khavadને મુક્તિ આપવામાં આવી છે. Devayat Khavadને લઈ એ મહત્વપૂર્ણ સમાચાર અત્યારે સામે આવી રહ્યા છે કે જેને લઈ Devayat Khavadને હવે એ સેશન્સ કોર્ટ દ્વારા એ જામીન મંજૂર કરી દેવામાં આવ્યા છે. જે Devayat Khavad જેલમાં બંધ હતા એ Devayat Khavadનો હવે જૂનાગઢ જેલમાંથી એ છુટકારો થયો છે. વેરાવળથી બીડું લઈને પહોંચ્યા હતા એ Devayat Khavadના વકીલ અને સાથે જ જૂનાગઢ જેલમાંથી Devayat Khavad એ બહાર આવી રહ્યા છે. આ તમે ટીવી સ્ક્રીન ઉપર જે દ્રશ્યો જોઈ રહ્યા છો, સાથે જ અમુક શરતો જે રાખવામાં આવી છે એ અમદાવાદ અને જુનાગઢ જિલ્લામાં તેમને પ્રવેશ બંધીનો એ કોર્ટ દ્વારા એ હુકમ કરવામાં આવ્યો છે. જે રીતના તમે ટીવી સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો કે Devayat Khavad એ જેલમાંથી બહાર આવતાની સાથે જ એ ફોર વ્હીલ મારફતે તેઓ જવા રવાના થયા હતા. આ ટીવી સ્ક્રીન ઉપર તમે જે દ્રશ્યો જોઈ રહ્યા છો Junagadh Jail ખાતેથી એ Devayat Khavadને 1 લાખના બોન્ડ પર જે જામીન આપવામાં આવ્યા હતા. આખી ઘટનાની જો વાત કરીએ તો સૌથી પહેલા એ સનાથલના Dhurvrajsinhchauhan ઉપર હુમલો કરવાની કેસમાં એ Devayat Khavadને એ વેરાવળની અંદર એ ફરિયાદ દાખલ થઈ હતી. સાથે જ એ વેરાવળની નીચલી કોર્ટમાં એમને જામીન પર મુક્ત કરવામાં આવ્યા હતા. Devayat Khavad સહિતના આરોપીઓને કોર્ટ દ્વારા એ 15,000ના બોન્ડ ઉપર એ છોડી દેવામાં આવ્યા હતા. તેની સાથે જ એ તાલાળા પોલીસે એ Devayat Khavad સામે સેશન્સ કોર્ટની અંદર જામીન અરજીને પડકારી હતી અને એ જામીન અરજીને ધ્યાનમાં રાખી એ સેશન્સ કોર્ટ દ્વારા Devayat Khavadના એ રિમાન્ડ મંજૂર કરવામાં આવ્યા હતા. રિમાન્ડ મંજૂર કર્યા બાદ તેમને એ તાત્કાલિક એ Junagadh Jail ખાતે મોકલી દેવામાં આવ્યા હતા અને સાથે જ Devayat Khavadના હવે ફરીથી એ સેશન્સ કોર્ટ દ્વારા છે એ જામીન એ મંજૂર કરી દેવામાં આવ્યા છે અને અમુક શરતોનું પાલન પણ કરવાનું રહેશે. Devayat Khavadને સુરેન્દ્રનગર અને સાથે જ એ અમદાવાદ જિલ્લામાં પ્રવેશ બંધી કરી દેવામાં આવી છે.
Devayat Khavadને 1 લાખના એ બોન્ડ ઉપર જામીન આપવામાં આવ્યા. સાથે Devayat Khavadને આ બંને જિલ્લાઓની અંદર એ ન પ્રવેશવાને લઈ પણ હુકમ કરવામાં આવ્યો છે. એટલે કે Devayat Khavad સહિતના તમામ આરોપીઓ હતા એ તમામના એ કોર્ટ દ્વારા જામીન છે તે આપવામાં આવ્યા છે. સાથે જ વાત કરવામાં આવે તો આ ઘટના જે બની હતી એ ઘટનામાં પેલા નીચલી કોર્ટમાંથી જામીન, બાદમાં પોલીસે અરજી કરી, અરજીને ધ્યાનમાં રાખી એ સેશન્સ કોર્ટે એ તેમના રિમાન્ડ મંજૂર કર્યા. રિમાન્ડ પૂર્ણ થતા ફરીથી એ સેશન્સ કોર્ટે તેમને Junagadh Jail હવાલે કર્યા. Junagadh Jail હવાલે તેઓ હતા ત્યારથી લઈ આજે મહત્વપૂર્ણ સમાચાર આવ્યા કે સેશન્સ કોર્ટ દ્વારા તેમના શરતી જામીન છે તે મંજૂર કરી દેવામાં આવ્યા છે. એટલે કે Devayat Khavadનો જે ઘટનાક્રમ હતો તેમાંથી હવે તેમને જેલ મુક્ત કરવામાં આવ્યા છે. પણ અમુક જે શરતો છે તે શરતોનું પાલન તેમને કરવાનું રહેશે અને સાથે જ 1 લાખના બોન્ડ ઉપર તેમને એ છુટકારો કરવામાં આવ્યો છે. હવે જોવાનું એ છે કે Devayat Khavadને લઈ આગામી દિવસોની અંદર હવે શું એ ખુલાસાઓ થાય છે. સામે પક્ષે જે ફરિયાદી હતા એ ધ્રુવરાજસિંહ ચૌહાણ સહિતના જે સનાથલના જેમના દ્વારા એ Devayat Khavad ઉપર ફરિયાદ કરવામાં આવી હતી, એ ફરિયાદના આધારે હવે Devayat Khavad નવરાત્રીની ગણતરીના દિવસો પહેલા જ એ જૂનાગઢ જેલમાંથી મુક્ત થયા છે. હવે Devayat Khavad એ રાજકોટના શરણે જઈ રહ્યા છે. તેમને અમદાવાદ અને સુરેન્દ્રનગર આ બંને જિલ્લાઓની અંદર એ પ્રવેશ બંધી કરી દેવામાં આવી છે. હવે Devayat Khavad આગામી દિવસોમાં એ શું ડાયરાઓ કરે છે કે પછી હવે જે સનાથલની અંદર જે બબાલ થઈ હતી એ બબાલને લઈ એ ધ્રુવરાજસિંહ ચૌહાણ દ્વારા હવે શું આગળની રણનીતિ ઘડવામાં આવે છે એ જોવાનું રહ્યું.